નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા પાસેથી જ્યારે આપણે વાર્ષિક રાશિ ભવિષ્ય જાણી રહ્યા છીએ, ત્યારે આજે આપણે વાત કરીશું કર્ક રાશિ વિશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. કર્ક રાશિના જાતકો માટે આવનારું વર્ષ છે એ કેવું ફળદાયી છે અને કઈ કઈ પ્રકારના તેમને ઉપાયો કરવાની જરૂર છે કે ક્યાં સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વાત કરીએ.
જી, ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. કર્ક રાશિના જાતકો માટે આ વર્ષ કેવું રહેવાનું છે? દર્શક મિત્રો, કર્ક રાશિના જાતકો આ વર્ષ દરમિયાન આપણે શનિ મહારાજની દ્રષ્ટિએ વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન આર્થિક સંકટનો થોડોક સામનો કરવો પડી શકે એવું અનુમાન છે. આવકમાં થોડોક ઘટાડો થવાની સંભાવના છે. સામે ખર્ચ વધવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જે વડીલ વર્ગ છે એમને આરોગ્ય બાબતે ચિંતાદાયક વર્ષ જવાનું અનુમાન છે. ખાસ કરીને જે જૂના રોગો છે એ પુનઃ પાછા આપના ધ્યાને આવી શકે એવું અનુમાન છે. વ્યર્થ પરિશ્રમ થવાની પણ આ વર્ષ દરમિયાન ગુરુ મહારાજના ફળ સંબંધિત સમસ્યાઓ જણાઈ રહી છે. ગુરુ મહારાજના ફળની વાત કરીએ આપના માટે તો પરિશ્રમ રહેશે પરંતુ વ્યર્થ રહેશે, એનો કાંઈ નિચોડ અથવા એનું કાંઈ ફળ સામે આવશે નહીં. ખાસ કરીને આપના ઉપરી અધિકારીઓ છે જે એનાથી આપને સાવચેત રહેવાની ખૂબ જ જરૂર છે. હવે વાત કરીએ રાહુ મહારાજના ફળની. આ વર્ષ દરમિયાન કર્ક રાશિના જાતકોને રાહુનું મિશ્ર ફળ અને થોડું અશુભ ફળ જણાય એવું અનુમાન છે. ખાસ કરી અને આપના જે વિરોધીઓ છે એ ઉપદ્રવ મચાવે એવું અનુમાન આ વર્ષ દરમિયાન દેખાઈ રહ્યું છે. આપના વ્યવસાય અને ધંધા ભાગીદારીમાં વાદ વિવાદ થવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. સામાજિક બાબતે શક્ય હોય ત્યાં સુધી બોલવાનું આપે ટાળવું એવી આપને સલાહ આપવામાં આવે છે અને આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. હવે માનસિક સુખાકારીની વાત કરીએ કર્ક રાશિના જાતકોની, વર્ષ દરમિયાન માનસિક સુખાકારી સાધારણ રહેવાની છે અને માનસિક અશાંતિ સામાન્ય આપને અનુભવ થાય એવું પણ આ વર્ષ દરમિયાન અનુમાન છે. આપના કાર્યક્ષેત્રમાં આપના ધારેલા કાર્યમાં સફળતા માટે સામાન્ય પરિશ્રમ કરવો પડશે, પરંતુ સફળતા અવશ્ય મળશે. સંઘર્ષથી સફળતાને પ્રાપ્ત કરી શકશો. માટે આ વર્ષ દરમિયાન આપને પુરુષાર્થ ખૂબ જ જરૂરી છે. આ વર્ષ દરમિયાન તમારે જે ગીતાજીનો સંદેશ છે એ આપના માટે લાગુ પડશે. આપણે ત્યાં એક પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજી દ્વારા સંદેશ આપવામાં આવેલો છે કે કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, વિશ્વાસ ગુમાવીશ નહીં, લઘુ ગ્રંથિતાથી બંધાઈશ નહીં. આ સંદેશ આપના માટે સંપૂર્ણપણે આ વર્ષ દરમિયાન કામ આપવાનો છે અને આજીવન માટે પણ કામ આવશે. માટે આપને સંઘર્ષ આ વર્ષ દરમિયાન ખૂબ જ જરૂરી છે. નોકરી અને વ્યવસાય ક્ષેત્રે જે જોડાયેલા વ્યક્તિઓ છે એ આપના ધારેલા કાર્ય જ્યારે પૂર્ણ ન થતા હોય ત્યારે જેવો અસંતોષ અનુભવાય એવો અસંતોષ રહે એવું અનુમાન છે. વર્ષ દરમિયાન સામાન્ય પ્રતિકૂળતાઓનો સામનો કર્યા બાદ વર્ષનો અંતિમ સમય, અંતિમ તબક્કો આપના માટે ખૂબ જ સારો જવાનો છે અને સારા ફળની પ્રાપ્તિ થશે. જમીન, મકાન, વાહન સાથે જોડાયેલી આપની ઈચ્છાઓ આ વર્ષ દરમિયાન થોડી ઓછી પૂર્ણ થાય એવું અનુમાન છે. ખાસ કરીને આ વર્ષ દરમિયાન નવી જમીન, મકાન લેવાનું ટાળી શકો તો ટાળવું એ આપના માટે લાભદાયી સાબિત થશે. આપનું લગ્ન અને દાંપત્ય જીવન આ વર્ષ દરમિયાન અનુકૂળતા ભર્યો સમય દાંપત્ય જીવનમાં રહેશે. આપના જીવનસાથી તરફથી આપને સંપૂર્ણપણે સહકાર પ્રાપ્ત થશે અને યોગ્ય માર્ગદર્શન પણ આપના જીવનસાથી તરફથી આપને આ વર્ષ દરમિયાન અવશ્ય પ્રાપ્ત થશે અને એ આપના માટે શ્રેષ્ઠ અને લાભદાયક પણ સાબિત થશે. કોર્ટ કચેરી વાળી જે બાબત છે, શત્રુ વાળી જે બાબત છે, એમાં ખર્ચની મર્યાદા થોડીક રાખવી એવું અનુમાન છે અને શત્રુ પક્ષ તરફથી થોડોક અસંતોષ અને કોર્ટ કચેરીના કાર્યમાં વિલંબ થાય એવું અનુમાન છે. ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે મધ્યમ સમય જવાનો છે આખા વર્ષ દરમિયાન, માટે સંઘર્ષ અને પરિશ્રમથી અવશ્ય સફળતા પ્રાપ્ત કરી શકશો. હવે કર્ક રાશિના જાતકો માટે આરોગ્ય અને પ્રવાસની વાત કરીએ. કર્ક રાશિના જાતકોએ આરોગ્ય બાબતે કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે અને ખાસ કરી અને પ્રવાસ કરવાનો હોય અને જ્યાં લાંબી મુસાફરી હોય ત્યાં પણ આપને કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. જે બિનજરૂરી પ્રવાસ છે એ ટાળવો એવું આપને માર્ગદર્શન આપવામાં આવે છે. સંતાનને વિદ્યા અભ્યાસવાળી જે વાત છે એ સંતાન વિષયક આ વર્ષ ઘણી બધી અનુકૂળતા જોવાય. આપના સંતાન તરફથી આપને માન સન્માન, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય અથવા આપના સંતાન એક એવી ઊંચાઈ અને શિખર ઉપર પહોંચે જેનાથી કર્ક રાશિના જાતકો જે માતા પિતા છે એમને ખૂબ જ ગર્વ અને લાગણીની અનુભૂતિ થાય. હવે વિદ્યાભ્યાસ ક્ષેત્રની વાત કરીએ તો વિદ્યા અભ્યાસ ક્ષેત્રે કર્ક રાશિના જાતકો સંતોષજનક સાબિત થશે, પરંતુ વિદ્યા અભ્યાસ ક્ષેત્રે આપને પરિશ્રમ તો અવશ્ય કરવો પડશે. અનુકૂળતા રહેશે વિદ્યાભ્યાસ ક્ષેત્રે, મહેનત કરો અને સફળતા મેળવો. મહિલા વર્ગની વાત કરીએ તો આપના જીવનસાથી તરફથી આપને પ્રેમ, લાગણી અને સાથ સહકાર અવશ્ય પ્રાપ્ત થશે.
જે મહિલાઓ વ્યવસાય અથવા વ્યાપાર વર્ગ સાથે જોડાયેલા છે એમના સામાન્ય પ્રશ્નોનું નિરાકરણ આ વર્ષ દરમિયાન આપને અવશ્ય પ્રાપ્ત થશે. અને જો સંતાનો તરફથી પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આ વર્ષ દરમિયાન એ પ્રશ્નના પણ જવાબ તમને પ્રાપ્ત થઈ જશે અને સંતાન પક્ષ તરફથી પણ આપને સંતોષ અને લાગણી બંને આ વર્ષ દરમિયાન પ્રાપ્ત થશે. વાત કરીએ કર્ક રાશિના જાતકોના ઉપાયોની. કર્ક રાશિના જાતકો માટે ઓવરઓલ સમય છે જે મધ્યમ સાબિત થવાનો છે. કર્ક રાશિનો સ્વામી ગ્રહ તો ચંદ્ર છે. આપણે કર્ક રાશિના જાતકો માટે દરેક ગ્રહો વિશે જો વિચાર કરીએ તો ભગવાન શિવજીની પૂજા અને ઉપાસના, શિવજી ઉપર બ્રાહ્મણો દ્વારા રુદ્રાભિષેક અને ખાસ કરી અને આપના માતા હોય એને નિત્ય રોજ પ્રાતઃકાલે માતા પિતાને ઉઠી પગે લાગવું અને માતા પિતાને ભાવતી વાનગીઓ આપ સમય સમયે લેતા આવો. એમાં પણ જો મિષ્ટાન લેતા આવો અને દૂધથી બનેલી મીઠાઈ લેતા આવો તો આપના માટે ઘણું સારું અને શ્રેષ્ઠ પુરવાર થવાનું છે. સાથે સાથે કર્ક રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન ભગવાન શિવજીની પૂજા ઉપાસના કરવી અને શ્રી શિવાય નમસ્તુભ્યમ. કર્ક રાશિના જાતકોને આ દિવ્ય મંત્ર આપું છું જે શિવ પુરાણમાં આપવામાં આવેલો છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્રનો કર્ક રાશિના જાતકોએ શક્ય હોય એટલો જપ કરવો અને આ મંત્ર દ્વારા શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત કરી શકશો. નમસ્કાર.
તો જે રીતે વાત કરી, કર્ક રાશિના જાતકો માટે મધ્યમ સમય જણાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તેમને આર્થિક સંકટ થવાનું છે, જ્યારે પુરુષાર્થ પણ એમને ખાસ એવો કરવો પડે એવો આ સમય છે. જ્યારે વાત કરીએ કે મિશ્ર ફળ તેમને મળતું રહેવાનું છે અને વડીલોને પણ આરોગ્યને લઈને થોડીક ચિંતાઓ રહે એવો સમય જણાય છે. ત્યારે તમે ઉપાયમાં વાત કરીએ કે જ્યારે શિવજીની પૂજા અને આરાધના કરવી, સાથે સાથે માતા પિતાના આશીર્વાદ મેળવવા અને આપે જેમને કર્ક રાશિના જાતકો માટે ખૂબ સુંદર મજાનો એક જે મંત્ર પણ આપેલો છે, તો આ મંત્ર દ્વારા તે આ તેમનું સમગ્ર વર્ષ છે એ સુખાકારી રીતે પાસ થઈ જાય એવું જણાઈ રહ્યું છે. ત્યારે khabar gujarat સાથે જોડાઈ અને દર્શકોને માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે આગળના એપિસોડમાં આપણે સિંહ રાશિ વિશે વાતચીત કરીશું.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે. રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે. માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.